બનાસકાંઠાની દિયોદર વિધાનસભા બેઠકથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ચૌધરી સમાજના સંમેલનમાં એક મોટો ધડાકો કર્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં શિવાભાઈએ આ ધડાકો કર્યો છે અને તેમણે કહ્યું છે કે પોતાના સમાજ માટે ઝેર પીવું પડે તો પીવું જોઈએ, ઝેર પીને પણ સમાજના વિકાસ અને એકતા માટે કામ કરવું જોઈએ. શિવાભાઈએ બનાસકાંઠા જિલ્લામાં ચૌધરીઓ વચ્ચે ચાલતી કાનાફૂસીને જાહેર મંચ પરથી ખુલ્લી પાડી અને કહ્યું કે જો આ જ રીતે આંતરિક વિખવાદ અને કાવા દાવા ચાલુ રહેશે તો ચૌધરી સમાજનું નામ ભૂસાઈ જશે. ઉદાહરણ સાથે તેમણે કહ્યું કે ચૂંટણી થાય તો બનાસકાંઠા જિલ્લામાં થરાદ બેઠક સિવાય કોઈ પણ ચૌધરી ઉમેદવારની જીત મુશ્કેલ છે. આ મત વિસ્તારમાં યોજાયેલી ચૌધરી સમાજના કાર્યક્રમમાં શિવાભાઈ ભૂરિયાએ શંકર ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં સનસનીખેજ આરોપ લગાવ્યા છે, જેની ચર્ચા ચારેકોર ચાલી રહી છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે અત્યારે તો ફક્ત ને ફક્ત મારું અને મારું કેવી રીતે સચવાય તેવી જ પ્રવૃત્તિ ચાલી રહી છે. જો આ જ પ્રવૃત્તિ ચાલતી રહેશે તો આગળ જતા તેના પરિણામ તમામને ભોગવવા પડશે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જીતાડવા માટે દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણે રેખાબેનનું નામ લેવાનું પણ ટાળ્યું હતું. લોકસભાની ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યની ભૂમિકા સામે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સવાલ ઉઠાવી રહ્યા છે અને આ મામલો ગંભીર રીતે ચર્ચામાં આવ્યો છે. કોંગ્રેસના હોવા છતાં સમાજના ઉમેદવાર જીતે તેવું ઈચ્છતા હતા. સમાજના ઉમેદવાર એટલે રેખાબેન ચૌધરી. બનાસકાંઠામાં ભાજપે લોકસભાની ટિકિટ આપી હતી અને કોંગ્રેસમાંથી geniben thakor છે તેમને ટિકિટ મળી હતી અને geniben thakor જીત્યા હતા. શિવાભાઈ ભુરિયા એટલાથી જ ન અટક્યા, વધુમાં તેમણે કહ્યું કે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે રેખાબેનનું નામ પણ નથી લીધું, તેમ છતાં ભાજપે શું તેમનો કંઈક ફેર પડી ગયો છે ભાજપમાં? ધાનેરાના ભાજપમાંથી બળવો કરીને અલગ થયા પછી માવજી દેસાઈ અપક્ષમાંથી ચૂંટણી જીત્યા તો ભાજપે તેમનો શું ફેર પાડી દીધો? લોકસભાની ચૂંટણીમાં રબારી સમાજ કોંગ્રેસ તરફી હતો, તેમ છતાં ભાજપે શું ફેર પાડ્યો છે? લોકસભાની ચૂંટણીમાં જે રીતે કાવા દાવા ચાલ્યા અને geniben thakor ચૂંટણી જીતી ગયા તે બાદ શિવાભાઈ ભૂરિયાની આ હૈયાવરાટ સામે આવી છે. આ સાથે જ શંકર ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં તેમને સંભળાવી દીધું છે અને અફસોસ પણ વ્યક્ત કર્યો છે. શિવાભાઈ ભૂરિયાએ કહ્યું છે કે રાજકીય પાર્ટી કરતા સમાજ પ્રથમ હોવો જોઈએ. અન્ય જ્ઞાતિના પ્રભુત્વ સામે ટકવું હોય તો એક થઈને આપણે સૌ કોઈને આગળ આવવું જોઈએ, તો જ ચૌધરી સમાજનું નામ છે એ આગળ આવશે અને લોકો વિશ્વાસ પણ કરશે. ત્યારે આ મુદ્દો હવે આવનારા દિવસોમાં કેટલો ઉગ્ર સ્વરૂપ લે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.